જાહેર સમાજમાં સેવાકીય અભિગમના ધોધને સતત વહેતો રાખવા ટ્રસ્ટની સ્થાપના થતી હોય છે, ત્યારે સુરેન્દ્રનગર ધ્રાંગધ્રાના જાણીતા લાડીલા પત્રકાર જયેશભાઈ ઝાલા દ્વારા સાંસ્કૃતિક, શૈક્ષણિક અને સેવાકીય ગંગાની ધારા વહેતી રાખવા તેજસ્વી ફાઉન્ડેશન ટ્રસ્ટની સ્થાપના કરી છે, જેમાં આજ રોજ ધ્રાંગધ્રા કેએમ ગર્લ્સ સ્કૂલની 51 તેજસ્વી વિદ્યાર્થીનીઓને સર્ટિફિકેટ, મોમેન્ટો આપી સન્માનિત કરવામાં આવી હતી.
મારું નામ હિમાલય વિષ્ણુદાસ વૈષ્ણવ છે. હું ધાંગધ્રાની એમડીએમ કન્યા વિદ્યા મંદિરમાં અભ્યાસ કરું છું. આજે તેજસ્વી ફાઉન્ડેશનની 2 સપ્ટેમ્બર 2025ના રોજ સ્થાપના થઈ છે અને તે સાંસ્કૃતિક, સામાજિક અને શૈક્ષણિક કાર્ય કરે છે. આજે તે અમારી સ્કૂલની 51 તેજસ્વી વિદ્યાર્થીનીઓને સર્ટિફિકેટ આપીને સન્માન કર્યા છે. તે બદલે હું તેમનો આભાર માનું છું.
હું વિપુલ એચ પરમાર, એમડીએમ કન્યા વિદ્યા મંદિરના ડ્રોઈંગ શિક્ષક. આજે 2 સપ્ટેમ્બર 2025ના રોજ તેજસ્વી ફાઉન્ડેશનની સ્થાપના થઈ. આજના દિવસે તેજસ્વી ફાઉન્ડેશન દ્વારા એમડીએમ કન્યા વિદ્યા મંદિરની અંદર તેજસ્વી બહેનો, 51 બહેનોને પ્રમાણપત્ર આપીને સન્માનિત કરવામાં આવ્યા. આ તેજસ્વી ફાઉન્ડેશન દ્વારા ધ્રાંગધ્રાની અંદર શૈક્ષણિક ક્ષેત્રે, રમતગમત ક્ષેત્રે, આયુર્વેદિક ક્ષેત્રે કે મેડિકલ ક્ષેત્રે કોઈ પણ જગ્યાએ ગરીબ, અનાથ, પછાત વર્ગના લોકો કે અન્ય લોકોને સહાયની જરૂર હશે તો આ તેજસ્વી ફાઉન્ડેશન દ્વારા તેમને મદદ કરવામાં આવશે. આ ફાઉન્ડેશનનો હેતુ સમાજમાં રહેલી નબળાઈઓને દૂર કરીને વિદ્યાર્થીઓને આગળ વધારવા, સમાજના લોકોને આગળ ઉત્સાહિત કરવા, સમાજના લોકો, સમાજ સમૃદ્ધ બને, તેજસ્વી બને એ માટે આ તેજસ્વી ફાઉન્ડેશનની રચના થઈ છે. તે બદલ તેજસ્વી ફાઉન્ડેશનની આજની ટીમ અહીંયા અમારી સ્કૂલમાં આવી અને બહેનોને સન્માનિત કર્યા એ બદલ તેમનો ખૂબ ખૂબ આભાર.
તેજસ્વી ફાઉન્ડેશન ટ્રસ્ટ દ્વારા અમારી શાળાની તેજસ્વી વિદ્યાર્થીઓને સન્માનિત કરવામાં આવી. આ ટ્રસ્ટ આજે જ એમની પહેલી શરૂઆત અમારી શાળાની દીકરીઓ કે જે 51 દીકરીઓ પોતાનું શૈક્ષણિક કારકિર્દી બનાવી છે અને જે સ્કોલર છે એ દીકરીઓને સન્માનપત્ર આપીને આ સંસ્થા દ્વારા સન્માનિત કરવામાં આવી. અને આ ફાઉન્ડેશન આવી વિવિધ પ્રવૃત્તિઓ ધ્રાંગધ્રા શહેરમાં ખાલી એક શૈક્ષણિક નહીં, સામાજિક સ્તરે બીજી વિવિધ પ્રવૃત્તિઓ કે જે અનાથ કે ગરીબ બાળકો છે એમને સહાય પૂરી પાડવાની, બીજા ક્ષેત્રોમાં કોઈ આવા વિશિષ્ટ ક્ષેત્રે કોઈ પ્રદાન હોય એમને પણ સન્માનિત કરવામાં આવશે. આવું આ ટ્રસ્ટ આવી વિવિધ પ્રવૃત્તિઓ કરતું રહે એવી અમારી શુભેચ્છા.
હિતેશ રાજપરા, Divyang News, ધ્રાંગધ્રા, સુરેન્દ્રનગર.